નમસ્કાર. આખરે પાટીદાર આંદોલન સમિતિના છેલ્લા બે નેતા પણ ભાજપમાં ભળી જશે. આખરે રાજ્યભરમાં પાટીદાર અનામત આંદોલન છેડનારી પાટીદાર અનામત આંદોલન સમિતિના છેલ્લા બે નેતા પણ ભાજપમાં ભળી જશે. શનિવારે સુરતમાં વરાછા મિની બજાર પાસે યોજેલા એક કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં આપમાંથી છેડો ફાડનારા પાસના આગેવાન ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથિરિયા સહિત આંદોલન સમિતિના 200થી વધુ કાર્યકરો કેસરિયા કરશે. વિધાનસભાની ચૂંટણીમાં વરાછા અને ઓલપાડ બેઠક પરથી આપના ઉમેદવાર ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથિરિયાનો ભાજપ સામે પરાજય થયો છે. આ બંને નેતાઓ છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીથી અંતર રાખતા હતા. આપથી મોહભંગ થયા બાદ એક પખવાડિયે પૂર્વે જ આ બંને નેતાઓ એકસાથે એક જ દિવસે આપમાંથી રાજીનામું આપી દીધું હતું. શુક્રવારે ખુદ બીજેપી દ્વારા બંને નેતાઓ ભાજપમાં જોડાવાની અંગેની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી હતી. કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સહિત 200 કાર્યકરો ભાજપનો ખેસ ધારણ કરશે. ધન્યવાદ.